કલોલ ગાયના ટેકરા વિસ્તારમાં જે કૃષ્ણના જે મૂર્તિનું સ્થાપન કર્યું હતું અને બંને સમયે આરતી તેમજ અન્ય ગરબા સહિતના કાર્યક્રમો ચાલતા હતા. તે સમયે કૃષ્ણ જન્મ ઉત્સવ વચ્ચે બે બંને પક્ષોએ થયેલી મારામારીમાં
શ્યામ ભરતભાઈ દંતાણી.
શું થયું હતું કાલે અને કેટલા વાગે બન્યું હતું?
કાલે બનાવ બન્યો બાર વાગે આરતીના સમયે. અમે આરતી કરતા હતા સાહેબ. એમાં શું થયું, પેલા લોકો સામેથી આવ્યા. એમાં અમે રાસ રમતા હતા, અહીંયા રાસ રમતા હતા. હવે બે ત્રણ ડ્રિંક્સ કરેલા લોકો હતા, બરોબર, ડ્રિંક્સ કરેલા લોકો હતા અને એક હુમલો કર્યો.
આ બાજુ આ બાજુ જોઈ રહ્યો એટલે બટર વાંખી દે.
અમે તો આરતી જ કરતા હતા, અમારા જોડે કંઈ એવું સાધન નહોતું ને કોઈ હથિયાર નહોતું.
એવો તો એમ કહે કે પથ્થરમારો કર્યો.
એમને પહેલાં પથ્થરમારો કર્યો, પછી લાકડી.
નહીં, એ એમ કહે કે તમે પથ્થરમારો કર્યો.
અમે પથ્થરમારો કર્યો તો સાહેબ અહીં કરી પથ્થર જ પથ્થર હોય, જોઈ લો, અહીં કરી માટીને એવું નાખેલું. એ લોકો સામેથી બધું લઈને આવ્યા હતા દોડીને.
પોલીસ ફરિયાદ આપી છે?
અમે પોલીસ ફરિયાદ આપી, ગાંધીનગર જઈને આલી. અમે કલેક્ટર ઓફિસ બી જઈશું, હજુ ઈગરી બી ફરિયાદ આપશું, વકીલ મારફત બી કરશું. અમે જેટલું બનશે એટલું કરશું.
છેલ્લા જણને વાગ્યું છે?
અમારા ત્રણ લોકો ઘાયલ છે. મારી વાઈફ, મારી જાતે વાઈફ, એને સાતમો મહિનો ચાલે છે, પ્રેગ્નન્સી છે અને એને આંખ આખી જતી રહી છે, એને દેખાતું નહીં. જો આ આંખ છે એની. અને એ લોકો ખોટી રીતે અમારા ઉપર ઇલ્ઝામ નાખે છે કે પથ્થરમારો કર્યો. અમારી જોડે બત્રીસ અમારા માટે સાક્ષી આપવા માટે તમને યકીન ના આવતું હતું અમારા ઉપર.
તમને શું વાગ્યું હતું?
મારી વાઈફને પથ્થર માર્યો છે એમને.
તમે તમે ના કને માર્યા?
ગબુ ગબુ ગબુ
આખું નામ બોલો એનું.
ગગુ બાબુભાઈ દંતાણી,
ગગુ બાબુભાઈ.
અને બીજું બીજું કોણ હતું?
બીજું એક રાહુલભાઈ નાનજીભાઈ દંતાણી, એક પપ્પુભાઈ ઢેકરભાઈ દંતાણી.
રાહુલ રાહુલ.
કોના છે બધા?
આ સામે જ રહેશે આ મોહલ્લામાં, વાઘરીવાસમાં.
એક સની સની.
એક સની તો નહીં, એ બધા પ્રતાપપુરા.
તારો.
રવિ.
હા, શું થયું છે ભાઈ? શું ઘટના બની તમે તમારે?
તમ એ ભાઈ દારૂ પીને તો આગળ અમારા જે ભગવાન બેહાડેલા હતા ને, તો દારૂ પીને અને પછી તો અમારા તો વધારે પબ્લિક નાચતી હતી, એટલે એને એમ જોયું ના જ્યું, એટલે કે મારા તો નાચતું નહીં ને તારા તો ચમ નાચે, એવું કરીને ઘડી પડી દારૂ પીને તસલ્લો કરવા આવતો હતો.
કઈ જગ્યાએ?
ગાયન ટેકરે.
એટલે શું નામ શું નામ છે ભાઈનું?
ગાયનું સર નટુ સોમા, નટુ સોમા દંતાની.
હા, ના બીજા કઈ કેટલા લોકો તમને મારવા માટે આવ્યા હતા?
એ બે ચાર જણા હતા સાહેબ, બે ચાર જણા હતા.
કના કના તમને કના કના વાગ્યું છે?
એક આ ભાઈને વાગ્યું અહીંયા, એક મને અહીં વાગ્યું.
અમે તો અમે તો સોરાવા જતા, બરાબર.
શું થયું હતું? એમને શું કર્યું હતું?
હલ્લામાં વાગી ગયું એમ.
એમને શું કર્યું હતું? હે?
પથ્થર મારો એટલે હલ્લામાં બધા જતા, સુરાવા જતા ને હલ્લામાં પછી પથ્થર મારો થયો તો મને વાગી ગયું ને અમે તો કાંઈ.
પથ્થર મારો પથ્થર મારો કરે. એ બીજા મારા મામા છે, મારા મામાના પાછળ વાગેલું છે અહીંયા.
હમ તમને કોઈને મારે, કોઈને તમને વાગ્યું છે? એમને કોઈ વાગ્યું છે?
મને આ વાગ્યું છે સાહેબ અહીં.
બે જગ્યાએ અલગ અલગ કૃષ્ણની મૂર્તિ સ્થાપીને જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ડીજેના તાલે ગરબા સહિતના કાર્યક્રમો તેમજ આરતી ચાલી રહી હતી. તે સમયે અચાનક આ બે જૂથો વચ્ચે પથ્થરમારો તેમજ મારામારીના બનાવો બન્યા હતા. વ્યક્તિઓને નાની મોટી ઇજાઓ થતાં તેઓને તાત્કાલિક સારવાર અર્થે કલોલ સરકારી હોસ્પિટલ તેમજ ત્યાંથી વધુ સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈને કલોલ શહેર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી છે અને કલોલ શહેર પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
સારું જાય તો હિન્દુસ્તાનમાં પણ.
મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, YUG KRANTI live news, Kalol.